નમસ્કાર, આપ સૌનું સ્વાગત કરું છું. આપણે રાગ વૃંદાવની સારંગમાં લાસ્ટ વિડીયોમાં મેં તમને કુમ કુમ પગલે બતાવ્યો હતો, સમજાવ્યો હતો. આજે સ્ટેપ બાય સ્ટેપ તમને વગાડીને બતાવું છું કે કેવી રીતે આપણે સ્વરોનો ઉપયોગ કરવાનો છે, શબ્દો માટે શું ધ્યાનમાં રાખવાનું છે, કેટલો ઠહેરાવ આવશે, તાલ પ્રમાણે કેવી રીતના વગાડવાનું છે. ફિંગરિંગ મેં તમને બતાવી સેટ કરવાની. આપણે પહેલી ગાડીનો સા લીધો છે, તો સ્ટાર્ટ કરીએ છીએ. આ સિમ્પલ ની સા રે સા કુમ કુમ, એક એક અક્ષર માટે એક એક સ્વર છે. પગલે સા સા સા, બરોબર? કુમ કુમ પગલે, આ રીતના આવશે. માડી પધારો રે, માડી, ડી માટે બે સ્વરો છે, રે સા, માડી માડી સા રે સા પધારો રે. આ પણ સળંગ સિમ્પલ છે. ની સા રે મ પધારો રે પધારો રે કુમ કુમ પગલે, આટલે અટકવાનું છે. પછી પાછું ફરીથી એનું જ વગાડવાનું છે. કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. હવે સીધા મધ્ય સપ્તકના સાથી તાર સપ્તકના સા ઉપર જવાનું છે. અહીંથી શરૂ થાય છે. હે આવો સા સા, અહીંયા ધ્યાન રાખજો. આવો અમ, અ માટે બે ત્રણ સ્વરો છે. નિશાની અંબા, બા માટે એક સ્વર છે પ, અંબા. તો જે મેં નોટેશન લખ્યું છે ત્યાં અહીંયા ત્રણ સ્વરોની નીચે અર્ધચંદ્રાકારની નિશાની કરેલી છે, એટલે સમજવાનું કે એક અક્ષર માટે આપણે ત્રણ સ્વરો વગાડવાનો છે. અંબા આવો નીની આવો જગ જગ જગ, આ રીતના સારે સા જગ જગદંબા, બરોબર? તો જ ગ માટે બે સ્વરો છે, રે સા દમ બા સા સા, તો આખું કેવું થાય? જગદંબા જગદંબા. પછી ફરીથી આવો અંબા આવો જગદંબા, તો એ કેવી રીતના લેવાનું છે? તો આ સેમ છે, આવો અંબા, પછી આવો થી બદલાય છે, આવો નીની આવો જગ પમ જગ દમ દમ, એના માટે બે સ્વર છે, પમ દમ બા, આના માટે ત્રણ છે બા. તો આખી કેવી થશે? આવો અંબા આવો જગદંબા, બરોબર, દંબા. ફરીથી જુઓ, આવો અંબા આવો જગદંબા કુમ કુમ પગલે, આ સેમ છે. હવે આપણે જઈએ છીએ અંતરા ઉપર. હે હે સોરી, હા, હે નવલી નવલી પની પ નવલી, સેમ છે, સિમ્પલ. ત્રણ અક્ષર માટે ત્રણ સ્વરો. ન નવલી આ માટે મ, નવલી આ રાતમાં પ પ પ, એક જ સ્વરૂપ છે. રાતમાં ચોક ચોક પાની રે, એના માટે પ, ચોકરે પની પ સજા, અરે સોરી, ચોકરે સજાવ્યા. થોડુંક ઠેરાવશે, જુઓ, ચોકરે સજા, અહીંયા ઉભા રહેવાનું છે, સજાવ્યા વ્યા, આ ભેગું લેવાનું છે, વ્યા વ્યા આ આ, ચોકરે સજાવ્યા. ચાચરે રે રે મ ચાચરે ગબ્બર ગબ્બર પની, અરે મનીની ગબ્બર ગોખ પમ ગોખ મોતીડે, એક માટે એક, દરેક અક્ષર માટે મોતીડે સજાવ્યા સા સા સા, મોતીડે વધાવ્યા, સોરી. હવે આખું અંતરો જુઓ, બે લાઈન. નવલિયા રાતના ચોકર સજાવ્યા, ચાચર ગબ્બર ગોખ મોતીડે વધાવ્યા. બરાબર. હવે સીધા અહીંથી પાછા અહીંયા એ જે અંતરામાં આવતું ને આવો અંબા આવો જગદંબા, એના જેવું છે. હે ચામુંડ સા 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 ચામુંડ ખોડલ ખો, ખો માટે ત્રણ સ્વરો છે, નિશાની ખો ડલ પ પ, બે અક્ષર માટે બે, ખોડલ બહુચર ની રે સા બહુચર, દરેક અક્ષર માટે એક એક સ્વર છે, એટલે એ સિમ્પલ છે. આવો આવો, હવે આખી લાઈન જુઓ. હે ચામુંડ ખોડલ બહુચર આવો, અને બીજું એનું એ જ કેવી રીતના આવશે, ચામુંડ ખોડલ, આટલું સેમ આવશે, પછી બહુચર આ નીચે આવશે, નીની પમ બહુચર આવો આ એના માટે બે સ્વરો છે, પ મ, અને વો માટે ત્રણ છે. આ વો. જો હવે આખું, હે ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, કુમ કુમ પગલે. પછી સેમ ટુ સેમ. તો આ આપણું ફિંગરિંગ. ખાસ ધ્યાન રાખીને હું જે રીતના સમજાવું છું ને વિડીયોમાં, એ સ્ટેપ બાય સ્ટેપ મુદ્દા ખાસ ધ્યાનમાં રાખજો અને તમારી સમજનો પણ ઉપયોગ ચોક્કસ કરજો. તમારી સમજ બુદ્ધિનો ઉપયોગ કરશો તો કામ ઝડપથી બનશે. તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ. તાલ સાથે આ હું તમને વગાડીને બતાવીશ. આટલું પરફેક્ટ થઈ જાય પછી તમે હું જે નેક્સ્ટ લેસનની વાત કરું છું એ લેસનને તમે જોજો. આ બે વિડીયોમાં કંઈક ખામી હોય તો એને પૂરી કરવાની પહેલાં કોશિશ કરજો. હું જે રીતના વગાડીને બતાવું છું, સમજાવીને બતાવું છું, ફિંગરિંગ બતાવું છું, એ રીતના પરફેક્ટ તમને ખ્યાલ આવી જાય પછી આગળનું લેસન લેવાનું. ઘણા લોકો શું કરે છે, ફક્ત લેસન જોઈ લે છે, એકવાર વગાડી લે છે, પછી આગળ ચાલે છે. એનાથી તમને રિઝલ્ટ મળશે નહીં. હું જે રીતના વગાડું છું એ રીતના તમે વગાડી શકો, એના પછી આગળનું લેસન તમારે ધ્યાનમાં લેવાનું છે. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં તાલ સાથે મળીએ છીએ. ત્યાં સુધી આવજો. Good bye, good day.